આગામી લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થવાની તૈયારી છે ત્યારે ભાજપ હંમેશની માફક અત્યારથી જ ચૂંટણી મોડમાં આવી ચૂક્યું છે. રાજકોટ સહિત રાજ્યભરમાં લોકસભા ચૂંટણી મામલો સામે આવી રહ્યો છે ત્યારે ભાજપ દ્વારા ગમે ત્યારે ઉમેદવારોની જાહેરાત થઈ શકે છે. રાજકોટમાં અનેક નામોની ચર્ચાઓ ચાલી રહી છે ત્યારે રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયાએ ટિકિટને લઈ ગુજરાત ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરી હતી. રામભાઈએ કહ્યું, ટિકિટ કોઈ પણને આપે અમે સ્વીકારીશું, કોઈ પણ ઉમેદવાર હોય આ વખતે 400 પાર થશે. મોવડી મંડળ જેને પણ જાણ ટિકિટ આપશે બધા તેને સ્વીકારશે. ગુજરાતના લોકો વિકાસને સમર્થન આપશે અને ભાજપ અને મોદી સરકારે કરેલા વિકાસ અને કામોથી સૌ લોકો પરિચિત છે.
ભારતીય જનતા પાર્ટી પોતાના લોકસભાના ઉમેદવારોને ગમે ત્યારે છે તે જાહેર કરી શકે છે. ગુજરાતની જો વાત કરવામાં આવે તો 26એ 26 સીટ માટે સેન્સ છે પૂર્ણ થઈ ચૂકી છે. ત્યારે આપણી સાથે રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા છે. રામભાઈ સાથે વાત કરશું. ભાજપે હવે તૈયારીઓને છે તે આખરી ઓપ આપી રહી છે. ખાસ કરીને રાજકોટની બેઠક હોય કે ગુજરાતની છે 26 બેઠકો હોય, ક્યાંક ને ક્યાંક અનેક નામોની ચર્ચા છે. શું લાગે છે, જ્ઞાતિવાદને પ્રાધાન્ય મળશે કે વિકાસને પ્રાધાન્ય આપશે?
હવે ચૂંટણીનો માહોલ છે એટલે નામ તો ચર્ચામાં રહેશે, પણ મારી જે તકિયા કલમ કે પાર્ટીમાં હાઈકમાન્ડમાંથી જે પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરશે એ લોકોને ટિકિટ મળશે અને દરેક વખતે લોકશાહી પદ્ધતિથી એ જ રીતે કામ થતું હોય છે અને એ જ રીતે ટિકિટ ફાળવણી થતી હોય છે. પણ જેને ટિકિટ મળશે એ 100% ચૂંટાશે, એટલા માટે કે મોદી સાહેબના 12-13 વર્ષના ગુજરાતના મુખ્યમંત્રી કાળ દરમિયાનના થયેલા ગુજરાતમાં કામ ઉપરાંત આ 26 સીટના અનુસંધાને કહું છું, અને 10 વર્ષ સુધી જે મોદી સાહેબે કેન્દ્રમાં કામ કર્યા છે, 370ની કલમ, અયોધ્યા રામ મંદિર છે, એર સ્ટ્રાઇક કરી છે, 80 કરોડ લોકોને અનાજ ફ્રી આપી રહ્યા છે 8 વર્ષ માટે, 3 વર્ષ આપ્યો ને હજી 5 વર્ષ આપશે, 11 કરોડ ઇજ્જત ઘર બનાવ્યા છે, ગેસના સિલિન્ડરો છે એ મહિલાઓને સબસિડીમાં બાદ કરી સબસિડી આપી અને લગભગ 11-12 કરોડ લોકોને જે ગેસના કનેક્શન આપ્યા છે, 4 કરોડ મકાન આપ્યા છે ગરીબ લોકોને. આ બધી જે જે યોજનાઓ છે એની છેક નીચેના લોકો સુધી, ગરીબ માણસો સુધી, વંચિતો, પછાતો, આદિવાસી સુધી લઈ ગયા છે. તો એકમાત્ર ભારત દેશના ઇતિહાસમાં માત્ર ને માત્ર મોદી સાહેબ છે. તો આ બધી કામગીરી છે એ કામગીરીને ધ્યાનમાં રાખતા અબકી બાર 400 પાર 100% ફિક્સ જ છે, ફાઇનલ જ છે, એમાં કોઈ ક્યાંય છે નહીં. અને તમે વિચારજો, જે આપણે સાથે છે મળશું ફરી. કોંગ્રેસના મિત્રો, અન્ય વિરોધ પક્ષના મિત્રોને ઉમેદવાર મળવા ગુજરાતમાં મુશ્કેલ છે એવી પરિસ્થિતિ છે અને કાયમ કોંગ્રેસ તૂટે છે અને ભાજપ તરફ આવવા માગે છે. એનું કારણ એ છે કે એને પાર્ટીમાં રહી અને પ્રજાનું કામ કરવું છે. જો શાસક પક્ષમાં રહીએ તો જ એનું કામ થાય અને એમાંય મોદી સાહેબના યુગમાં જો કોઈને કામ કરવા મળે તો મારા જેવો કાર્યકર રાજી થઈ જાય, તો અન્ય કાર્યકરો પણ એવું ઈચ્છતા હોય કે આપણે શાસક પક્ષમાં જઈને લોકોની સેવા કરીએ. અને અત્યારે યુવાનો ગરીબો, મહિલાઓ, આ બધા જ લોકોને, કિસાનોને 2-2 હજાર રૂપિયા દર 3 મહિને મળે છે, 4 મહિને તો 6,000 રૂપિયા મળે છે. 2 લાખ કરોડ રૂપિયા સુધીની સહાય અત્યારે મોદી સાહેબે કિસાનોને આપી છે.
રામભાઈ, ખાસ પૂછીશ કે ભારતીય જનતા પાર્ટી હંમેશા લોકોને સરપ્રાઇઝ આપતી હોય છે, આ જ રીતના ક્યાંક ને ક્યાંક ઉમેદવારો છે તેને સરપ્રાઇઝ મળે તેવું લાગે છે?
ભાજપમાં કંઈ પણ શક્ય બને છે. હું મારી જ વાત કરું તો રાજ્યસભાનો મને સાહેબે જ્યારે સભ્ય બન્યા મોદી સાહેબે, મને પોતાને પણ ખબર નહોતી કે હું રાજ્યસભાનો સભ્ય બનું. મને ફોન આવ્યો કે ખબર પડી કે તમારે ચૂંટણી લડવાની છે, એટલે કંઈ પણ શક્ય બને. અને એ ભાજપ છે, ભાજપ લોકશાહીમાં પણ માને છે અને કર્મઠ કાર્યકર્તા હોય, જે મહેનતુ હોય અને પ્રજા સમક્ષ જઈને કામ કરે અને મોદી સાહેબની જે વાત છે છેક સુધી પહોંચાડે, એના માટે જે સક્ષમ હોય એવા બધા લોકોને ટિકિટ મળશે.
અંતિમ સવાલ રામભાઈ, ગુજરાતની અંદર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ગઠબંધન કરી અને 26 સીટો સામે ભાજપ સામે છે તે બાદ ભીડવા જઈ રહી છે. ક્યાંક ને ક્યાંક આ વસ્તુ ભાજપને કેટલી અસર કરશે અને આવનારા સમયની અંદર ભાજપ હવે ચૂંટણીની અંદર લોકોને આકર્ષવા માટે કઈ રીતની રણનીતિ હશે?
ભાજપની રણનીતિમાં તો જે મોદી સાહેબે 10 વર્ષ કામ કર્યા છે ને, એ તમે ગણો ગણાય નહીં, વીણો વીણાય નહીં, એટલા બધા કામો છે કે આપણે જો એ ચર્ચા ચાલુ કરીએ તો 5-7 કલાક સુધી તો મિનિમમ થાય, એટલે એમાં કોઈ શંકાનું સ્થાન જ નથી. બાકી તો વિરોધ પક્ષ છે એ ચૂંટણી જીતવા માટે કંઈ ને કંઈ પ્લાનિંગ કરતા હોય છે, પણ એને લોકો કોઈ સ્વીકારવા તૈયાર નથી. નહીંતર આપ છે એ એવું કહેતી કે આ કોંગ્રેસ બી ટીમ છે ભાજપની, કોંગ્રેસવાળા એમ કહેતા કે આપવાળા છે એ ભાજપની બી ટીમ છે, એ બે બી ટીમની વાતો કરતા હતા, એ બે એક થયા છે, એનું નામ રાજકારણ. પણ કોઈ એવી સંભાવના નથી કે જે મોદી સાહેબે ગુજરાતમાં અને દેશમાં જે કામગીરી કરી છે, મેં જે આ બધા આંકડા ગણાવ્યા, આયુષ્યમાન યોજના છે કે જે દેશના 50 કરોડ લોકોને મળે છે, તો આ સૌથી મોટી આયુષ્ય યોજનાની જે બાબત છે એ આખા મને લાગે વર્લ્ડમાં આવી યોજના ક્યાંય નથી. અવડો મોટો દેશ છે 140 કરોડને, એમાંથી 50 કરોડ લોકોને યોજનાનો લાભ મળે આયુષ્યમાનનો, એવી જ રીતના 80 કરોડ લોકોને અનાજ મળે છે. આ બધી યોજનાઓ જોઉં તો હવે કોઈ સામે પક્ષ કોઈ ટકી શકે એવી નથી અને રિયલી કામ કર્યું છે. હું પાર્ટીમાં છું એટલે નહીં, પણ આમ સામાન્ય લોકો પણ એવું કહે છે કે ભાજપમાં મોદી સાહેબ આવ્યા પછી જે કામગીરી થઈ દેશ માટે એ બહુ અકલ્પનીય છે અને વિશ્વની ત્રીજી મહાસત્તા બનવા તરફ જઈ રહ્યા છે. એ કંઈ એમ જ બેઠા બેઠા ન થઈ શકે. સાહેબ જે 20-20, 22 કલાક જે કામ કર્યું છે અને પરિશ્રમની પરાકાષ્ઠા સર્જી છે અને કાર્યકરો અને મિનિસ્ટરો પણ જે એને ખભે ખભો મિલાવીને કામે લાગી છે એ બહુ મોટી વાત છે. તમે 10 વર્ષમાં એક પણ આક્ષેપ કોઈ વિરોધ પક્ષવાળા નથી કરી શક્યા મોદી સાહેબ સામે, કે નથી કોઈ એવી બાબત આવી. અને મોદી સાહેબની નીતિ જે ક્લિયર છે અને દેશ સેવા માટે જે કામ કરે એટલા મંદિરોનો જીર્ણોદ્ધાર થયા. રામ મંદિર 370ની કલમ, તમને દાખલો આપો કે જે 370ની કલમ પહેલાં કાશ્મીરમાં 50 રૂપિયામાં રોજમદાર તરીકે કાશ્મીરના યુવાનો પથ્થરબાજી કરવા જતા, એના હાથમાં અત્યારે કમળ ખીલવા માંડ્યું છે. એનો મતલબ કે મોદી સાહેબનો જે કામગીરી છે, એની જે કરિશ્મા છે અને એની જે નીતિ નિયત છે, એને કારણે અહીંયા સુધી પહોંચ્યા છે. તો આ વખતે કોઈ પ્રશ્ન નથી, 400થી ઉપર સીટ જશે અને ફરીથી મોદી સાહેબ ત્રીજી વખત સત્તામાં આવશે અને હવેના પછીના 5 વર્ષ જે ઉત્કૃષ્ટ કામગીરી થવાની છે એ તો કલ્પનાતીત છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી દ્વારા હવે ઉમેદવારોને લઈ અને આખરી તૈયારીઓ છે તે શરૂ કરી દેવામાં આવી છે. ગમે ત્યારે રાજકોટ, ગુજરાત સહિતની જે લોકસભા સીટો છે તેના ઉમેદવારોના નામ જાહેર થાય ત્યારે અનેક ઉમેદવારોને લઈ હાલ ચર્ચા હોય છે તેને જોર પકડ્યું છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.